સુરત શહેરમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે અને અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે. ત્યારે વાત કરવાની છે લિંબાયત પોલીસ મથકની. લિંબાયત પોલીસ મથકની હદમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે. પર્વત ગામ ખાતે આવેલા મમતા સિનેમા બહાર યુવતીની છેડતી કરનાર અસામરિક તત્વને ઠપકો અપાતા વૃદ્ધને 20થી પણ વધુ ચપ્પુના ઘા મારી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. લિંબાયત પોલીસ મથકની હદમાં પર્વત ગામ પાસેના મમતા સિનેમા બહાર યુવતીની છેડતી કરતા અસામરિક તત્વોને ઠપકો અપાયો હતો, જેથી પિતા પુત્ર સહિત ત્રણ વ્યક્તિ પર હિંસક હુમલો કરી વૃદ્ધને 20થી પણ વધુ ચપ્પુના ઘા મારી હત્યા કરવામાં આવ્યોનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. તો લિંબાયત પોલીસે જણાવ્યું હતું કે ઘટના લગભગ મોડી સાંજના 7:30 વાગ્યાના અરસામાં હતી. શિવાભાઈ ભોજુભાઈ નિકમ તેમના દીકરા યશવંત અને મિત્ર સાથે કાપડ માર્કેટમાંથી છૂટ્યા બાદ નાસ્તો કરવા નીકળ્યા હતા. ઘર પાસે જ નાસ્તો કરતી વખતે કેટલાક અસામાજિક તત્વો એક યુવતીની છેડતી કરી રહ્યા હતા, જે બાબતે શિવાભાઈ મધ્યસ્થી કરી ઠપકો આપતા તેમની પર હિંસક હુમલો થયો હતો. ત્રણેયને લાફા મારી પિતા પુત્રને ઉપરા ઉપરી ઘા મારવામાં આવ્યા હતા. નજર સામે જ પુત્રને ચપ્પુના ઘા મારનાર તત્વોને અટકાવવા જતા શિવાભાઈને 20થી પણ વધુ ચપ્પુના ઘા મારતા તેઓ સ્થળ પર જ ઢળી પડ્યા હતા. હિંસક હુમલા બાદ હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. ઇજાગ્રસ્ત શિવાભાઈ અને તેમના દીકરાને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાતા શિવાભાઈને મૃત જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે યશવંતની હાલત નાજુક હોવાનું પણ જાણવા મળ્યું છે. હુમલાખોર 3થી 4 જણા હોવાનું હાલ તપાસમાં બહાર આવ્યું છે. લિંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વધુમાં મૃતકના સંબંધીઓએ જણાવ્યું હતું કે કાપડ માર્કેટમાંથી સાડી કટિંગનું કામ કરતા શિવાભાઈ મહારાષ્ટ્રના વતની હતા. વર્ષોથી સુરતમાં રહેતા હતા, ત્યારે 20 વર્ષ પહેલા પત્ની સાથે છૂટાછેડા થયા બાદ એક દીકરા સાથે પર્વત ગામમાં જ રહેતા હતા. તેમની નિર્મમ હત્યાને લઈને દુઃખની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સુરતમાં નિર્દોષ લોકોની હત્યા થાય છે. અસામાજિક તત્વો હાથમાં છરા લઈને ફરી રહ્યા છે, ફાટીને ધુમાડે ગયા છે. જાહેરમાં યુવતીની છેડતી કરનાર ઠપકો આપવા બદલ શિવાભાઈ મોત મળ્યું તેની જવાબદારી પોલીસ છે, તેવું પણ લોકોએ જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.